જો તમારે છે ને તમારી ખાનગી વાત મને કહેવાની છે, બરાબર? સાંભળો, પેલા સાંભળો. એ વાત હું કોઈને કહીશ નહીં, બરાબર? એટલે તમારે એવું કાંઈ તમારા જીવનમાં કાંઈ ખાનગી વાત બની હોય ને, તમારે મને આજે કહેવાની છે. હું કોઈને કહીશ નહીં. કુશ હું હમણાં કહેતો હતો કોઈને કે એમ નહીં, પહેલાં કાંઈક કહેતો હતો ને મને.
કોઈને કહેતા નહીં.
ન કહું, ન કહું. એટલે ઊભો થઈને કે હવે કોઈને ન કહું. હાલ, પણ મારી હામો જોઈને કે મને. હા.
મારા ઘરે કોઈ નતું ને, મેં ઉપર ચડીને બવણી ઉતારીને ઘી બધું પી ગયો.
લે હાલે, હા, બે જા, બે જા. જો ચાલો, હવે હેત હેત કે છે. હેતભાઈ, હેતભાઈ, હું ખાનગી વાત કે સાંભળો.
મારા ઘરે કોઈ નહોતું તે મારા ઘરે ડેલો હતો ને, એમના બધું બવણી દહીં ભર્યું તો બધું ખાઈ ગયો.
લે, આ તો બધા ખાવાની જ ખાનગી વાત કરે, બધા ખાધું જ લાગે છે. ચાલો બેસી જાઓ. હાલો દ્રષ્ટિબેન આવો. ઘણા એ તો ઢીંગલી પોતા રમાઈને મમ્મીને હાડી હોય તો ફાડી નાખી હોય હો, એવું બને. બોલો, સાંભળો.
મારા મમ્મી ઘરે નહોતા તે હું દહીં ખાઈ ગઈ.
લે હા, હું કોઈને કહીશ નહીં હો તમ તાર તમારી વાત. હાલો જયવીરભાઈ આવે. ન કહું, કોઈને ન કહું.
મમ્મી કોઈ નથી ને, મેં ભાખરી ખાઈ લીધી પિંજરામાંથી લે.
હે હા, ચાલો જેનીશભાઈ આવે, પછી મનભાઈ આવે. આવો જેનીશભાઈ.
મારી દીદી હતી, મારા બા એ લગ્નમાં ગયા હતા. અહીંયા નો મારી દીદી હતી, ઓલું ખાઈ ગયા.
હું?
તેલ.
તેલ શેમાં ખાઈ ગયા? હે?
બોલી.
હાલો મનભાઈ.
મારી મમ્મી ઘરે નહોતી તો સાદી પી ગયો.
લે ચાલો શ્રેયાબેન. બધા ખાવાનું જ બન્યું છે, બીજું કાંઈ નથી બન્યું? હે?
મારી ઘરે કોઈ નહોતું તેમ ઉપરથી માખણ ઉતારી ખાઈ ગઈ.
લે, માખણ ઉતારીને ખાઈ ગયા. હા. ચાલો શિવાની બેન આવો. ચાલો શિવાની બેન. દૂધ પી ગઈ બિલાડી છો.
મારે એક છે.
ચાલો હેતભાઈ આવો હજી.
મારે કોઈ નહોતું ને કે ગોળનો ડબ્બો હતો, એ બધા ગોળ હતો ને બધો ભેગો કરીને ખાઈ ગયો.
લે હા લે.
મારે એક પૈસા.
હું એ સાંભળો ભાઈ, સાંભળો.
મારા ઘરે કોઈ નહોતું ને, પાણી પડી હતી ને ફ્રીજમાં, ઈ ખાઈ
હું હું લે, આ લે, આ તો બધું ખાઈ જ જાય છે, જો ને એમ જ જામી ગયો.
હાની.
હાલો જેન્સી, જેન્સી.
બકરીનું દૂધ પી ગઈ.
લે, બકરીનું દૂધ પી ગઈ. હાલો ધાર્મી બેન, શું આ બધા ખાધું પીધું, બીજું કાંઈ નથી પરાક્રમ કર્યું કોઈએ?
બેન, ભૂખ લાગે બેન, ભૂખ લાગે ને એટલે હું બધું ખાઈ જાઉં.
સાંભળો સાંભળો. લે, ભૂખ લાગે એટલે બધું. ચાલો હવે આનો વારો.
હું એક દિવસ ને નાવાનું ભૂલી જતો.
એ જો સાંભળો સાંભળો, એક દિવસ નાવાનું ભૂલી ગયો હતો. જો આવું કંઈક નવીન કહેવાનું કોઈ કે બધા ખાવાનું જ બધા એકબીજાના આઈડિયા લેશે.
બેન, હું એક પ્રશ્ન આવ્યો.
હે?
હું એક દી આવતો હતો ને તે પડી ગયો.
હા, ચાલો શિવાંગી બેન કયો, આવો. છે કાંઈ? દેવી, તારે કાંઈ છે? તાર મમ્મીને હાડલો બાડલો ફાડી નાખ્યો તો ઢીંગલી પોત્યા કરવા?
બેન, છે ને મારા મમ્મી હું નાતો તો તે શેમ્પુ લેવાનું ભૂલી ગયો.
લે જો, આ જો નવું કાઢ્યું એણે. બોલો.
બેન,
ભેયનું? હં. એ સાંભળો, હવે બીજાને નથી કાંઈ કહેવાનું. કાના, તે શું પરાક્રમ કરેલું સાવું? હાલો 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 સુમિતભાઈ, હાલો હાલો કાનાભાઈ, હાલો મને કયો. કાનાને કેવું પડે હો ભાઈ, એવું ન ચાલે. એ બધે ભાઈ, જેનો એક વખત વારો આવી ગયો છે એને બેન બેન નહીં કરવાનો. હાલો જીયા એ નથી બોલી, જીયા બોલ.
બેન, મારા હાટુ દૂધ વાટ્યું હતું, એમાં ભાઈ હાટુ તે હું બધું પી ગયો.
લે જો, એને ભાઈ હાટું રાખ્યું તું ઈ દૂધ પી ગઈ. ચાલો બીજું, ખાવા પીવા સિવાયનું કાંઈ કોઈનો આઈડિયા છે? હે, ક્યારેક મમ્મી હારે ક્યાંક ગયા હોય ને હુઈ ગયા હોય, હુતા રહ્યા હોય. ચાલો સાંભળો, શિવાની બેન કંઈક કે.
ઘરે નહોતું તે મને સાયકલ હકાવવાનું મન થઈ તે હું બજારમાં સાયકલ લઈને વહી ગઈ.
એ જો સાંભળો, જો શિવાની નવું લાવી, એને સાયકલ હકાવવાનું મન થયું ને કોઈ ઘરે નહોતું, સાયકલ લઈને વહી ગઈ. ચાલો હવે કોઈનું નવું છે કાંઈ?
બેન, મારે
તમે એક વખત કહી દીધું ને, જેનો નો વાર આવ્યો ને એને પહેલો ચાન્સ. હાલો દેવીબેન આવ્યા છે, બોલો દેવીબેન.
મારા ઘરે કોઈ નહોતું તે મારા ભાઈની ભાખરી હતી ને હું ખાઈ ગઈ.
તાર ભાઈની? લે, એને ભાઈની ભાખરી ઈ ખાઈ ગઈ. ચાલો બોલો. એક મિનિટ.
મોટા દાદા છે ને સુઈ ગયો, એટલે એક દોરડું આડું પડ્યું ને આ ઢીંગુભાઈને બેગ મારીને પછી અમે ભાગતા, પછી હું ખાઈ ગઈ.
હા,
બેન, મારી ઘરે ન હોય ને તો હું
દહીં ખાઈ જા. હા, આ મારા પરાક્રમ બધા બહુ કરે છે હો. હાલો હાલો અર્જુન કે, અર્જુન શું કર્યું પરાક્રમ?
એકવાર લગ્નમાં ગયા હતા ને તે પછી આમ હાથ પડીને લગ્નમાં ગયા હતા ને તે હાથ પડીને તે મમ્મી હાથ જતો હતો તે પાછળ રસ લસરી પડ્યો.
એ સાંભળો.
તે મમ્મીને ખબર નથી, સાનો માનો ઊભો થઈ ગયો ને પછી પાછળ આવ્યો.
લે હાલો, જાનુ બેન આવ્યા છે, બોલો.
મારા ભાઈને રાખું.
ઈ એમ પણ એમ નહીં, કાંઈક સિક્રેટ વાત કહેવાની છે, મમ્મીને ને પપ્પાને ખબર ન હોય એવું કાંઈક પરાક્રમ કર્યું હોય ને એ કહેવાનું છે.
કોઈ ઘરે ન હોય ને તો
તો ચીટીઓ નથી ભરી લેતી ને નાની બેનને, ઈ કે હાલ. હે તો
બેન, મમ્મી ઘી પી જાવ.
લે, આ ઘી પી જાય.
બેન, છે ને, મારી મમ્મી ઘરે ન હોય ને મારા ભાઈનું સાસ વાગી હોય ને પી જાઉં. બેન, મારી મમ્મી નો હોય ને તો હું ટમેટું ખાઈ.
ચાલો, સરસ સરસ, બધા બેસી જાઓ.
મારે
શિવમભાઈ કઈ પરાક્રમ કર્યું છે? શિવમ, તારે કઈ કેવું છે? બોલ ને.
મારી મમ્મી બુટી ન ધરતી તો મારા શીશામાં શી નીકળી.
હું બુટી
બુટી. મારા મમ્મી કાનમાં પહેરવાની નથી તો ઝડપી નથી, તો મારા ખિસ્સામાં શી નીકળી.
તો તે લઈ લીધી?
નહીં.
તો કેવી રીતે નીકળી?
ઈ તો શીશામાં નખાઈ ગઈ.
લે, એવું છે?
બેન, અમે જે મામા આવ્યા છે ને, પૈસા આપ્યા ને મેં યુનિફોર્મ ના ગીંજામાં નાખી દીધા. પછી જોયું ને, યુનિફોર્મ ના ગીંજામાં પૈસા હતા.
લે આ,
મારા ઘરે મહેમાન આવ્યા હતા તે છે ને મને પૈસા પણ તે પાછા એના ખિસ્સામાં નાખી દીધા.
લે આ, એવું પરાક્રમ કર્યું.
બેન, મારી મમ્મી હતા ને માંગર ગયા હતા ને, મારી મમ્મી ભેંડો વિદ્યા હે તનું એકલો ઉગ્યો.
હા, જો આ હુઈ ગયો તો, એકલો રહી ગયો તો. હા, ઈ સાચું પરાક્રમ. મયુરભાઈ, તમે કઈ કર્યું પરાક્રમ? બોલો બોલો.
બેન, મારી મમ્મી હોઈ ગઈ હતી તો હું પતંગ લૂંટવા આવ્યો તો વહી ગયો.
હે?
પતંગ લૂંટવા વહી ગયો મમ્મી.
હા હા, જો એની મમ્મી હુઈ ગઈ હતી તો પતંગ લૂંટવા આવી ગઈ. ઈ બરાબર સાચું પરાક્રમ.
એકવાર
ચાલો, સરસ, બધા તાળી પાડી દ્યો.
એકવાર છે ને બેન, મારી મમ્મી એકવાર છે ને, મારી મમ્મી એકવાર સાડી લેવા ગઈ હતી તે છે ને હું છે ધાબા ઉપર જે પતંગ પડી હતી લઈ ગયો લૂંટી.
હમ.
મારી મમ્મી એક દિવસ સાડી લીધી હતી તો હે ને હું કાંઈક જાણી તો નાખી દીધી.
શું?
એક દિવસ મારી મમ્મી સાડી લીધી હતી તો હું કાંઈક જાણી પછી નાખી દીધી. કોઈ ઘરે નહોતું ને તે મધ પી ગઈ હતી.
હું પી ગઈ હતી? મધ? એટલે તારા ઘરે મધ છે? હમ.
માર વિપુલભાઈ.